મહીસાગર જિલ્લામાં આવેલા કડાણા ડેમના કેચમેન્ટ વિસ્તારમાં એકસો દસ મેગાવોટનો ફ્લોટિંગ સોલર પાવર પ્લાન્ટ બનાવવામાં આવનાર છે. આ અંગે Gujarat State Electricity Corporation Limited G S E C L દ્વારા ટેન્ડર પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ હેઠળ અહીંથી દરરોજ અંદાજે પાંચ લાખ યુનિટ વીજળી ઉત્પન્ન થશે, જે રાજ્યના ઘણા વિસ્તારોને વીજળીની જરૂરિયાત પૂરી પાડશે.
મહીસાગર જિલ્લાના કડાણા ડેમ ખાતે એકસો દસ મેગા સોલર મેગાવોટનું ફ્લોટિંગનો પ્લાન્ટની ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે સર્વ એ ક્લીન એનર્જી માટેનું એક મોટું પગલું છે, જે સર્વ જનતા માટેની એક ખુશીના એક સમાચાર છે, જે ભવિષ્ય માટે પણ આપણને વીજળીના ક્ષેત્રે ઘણું ઉપયોગી માહિતી પ્રદાન થશે. હાલમાં કડાણા ડેમ ખાતે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટીના સાઠ મેગાવોટના એવા ચાલીસ બસો ચાલીસ મેગાવોટના ચાર હાઇડ્રો પ્લાન્ટ છે, જેમાં ભવિષ્યમાં આ એકસો દસ મેગાવોટ સોલર ફ્લોટિંગ સોલરનો એક વધારો ઉમેરો થશે.